તો જૂનાગઢના માંગરોળમાં આઠ કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળ્યો. માંગરોળના બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. માછીમારોને દરિયામાં ન જવા સૂચના અપાઈ દેવાઈ છે. તો માંગરોળમાં આઠ કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. અરબી સમુદ્રમાં પણ ભારે કરંટ જોવા મળી રહ્યો છે. માંગરોળના બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવાયું છે. માછીમારોને દરિયામાં ન જવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તો જે રીતે દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે, માંગરોળમાં સતત વરસાદ વરસી રહ્યો છે, તો બીજી તરફ દરિયામાં પણ કરંટ જોવા મળી રહ્યો છે, જેના કારણે માછીમારોને ખાસ સૂચના આપવામાં આવી છે. માંગરોળના બંદર ઉપર ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવી દેવાયું છે. માછીમારોને દરિયામાં ન જવા માટે ખાસ સૂચના અપાઈ છે. તો દરિયામાં એક તરફ કરંટ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ માંગરોળમાં સતત વરસાદ વરસી રહ્યો છે. સતત આઠ કલાકથી વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત અરબી સમુદ્રમાં પણ અહીં કરંટ જોવા મળી રહ્યો છે. ઊંચા ઊંચા મોજા ઉછળતા દરિયામાં જોવા મળી રહ્યા છે. માંગરોળના બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવાયું છે અને માછીમારોને દરિયામાં ન જવા માટે ખાસ સૂચના અપાઈ છે.